બસ હવે મારી સમસ્યા ઘણા બધા કામ અટકી પડ્યા દાદા.
તો શું કરશું?
તમારે રસ્તો કાઢવાનો ના કાઢશો જ, મને વિશ્વાસ છે.
ના કાઢી આલું તો પૂછો શું કામ?
બરાબર. બીજી વસ્તુ, 3 વાગે મેં એપોઇન્ટમેન્ટ બુક કરી, 3 વાગે રવિવારે. સાંજે 7 વાગે આનું આયુર્વેદા ડૉક્ટરનું એડમિશન કન્ફર્મ, એડમિશન મળી.
તો એ જ જોવાનું છે ને, દાદાનું કામ છે એટલે જ આવે છે. અને માણા કામ પતી જાય પછી ભગવાનને ભૂલી જાય છે.
મારા એક મિત્ર છે, એ દર રવિવાર આવે છે, તો મારો નંબર આવી ગયો, એનો આવ્યો નહીં દાદા. અને હું તો બહુ ખુશ થઈ ગયો હતો એ દિવસે. એપોઇન્ટમેન્ટ થઈ સારી, મને આ રિઝલ્ટનું અને એડમિશનનું થઈ ગયું.
આ કંઈક ઢાળ ચડીને મને બતાવો, હિનપા રહો છો?
તો એ અઘરો છે.
હા, પણ મેં ચા તમારા ઘરે આવ્યો છું?
બરાબર છે,
આમ ઢાળ બતાવ્યો, આન પા ફ્લેટ બતાવ્યા, એ ઉતરો પછી તમારે ઘર આવે.
બરાબર, 100% વાત છે, 100%.
હવે ચયો એરિયો એ રામ જાણે. ચોકડી કે ચોકડીથી જ નીકળ્યા હોય બધા, પણ તમે ચયા એરિયામાં રહો એ શું ખબર? પછી વાડામાં કોઈ દેરા જેવું બતાવે, આ શું?
આમના ગામડે ચાલે, મારા વાઈફ છે, એમના ગામડે હોય તો ચાલે, એમના વાડામાં છે.
એ રામ જાણે. તો આપણે કંઈક લાયા આવીશું તો આવ્યું હશે ને. અરે
એ પહેલાં વડીલો પેઢી પહેલાં લાવ્યો હોય તો ખબર નહીં, મારી ઉંમરમાં મને ધ્યાન નહીં.
હા, 14 વર્ષથી ઊંધું હાલે છે.
હા, 2006થી ધંધો કર્યો ત્યારથી નુકસાન બહુ ગયું હતું દાદા. સોનું વેચાઈ ગયું, બધું જ પતી ગયું, કશું ને જીરો થઈ ગયું 2006થી.
તો એ તો છોકરા દાદાને પકડી રાખવાના, છોકરા રડશે પાછા ઉપર આવશું, એવું થોડું જરૂરી.
બહુ તકલીફો પડે છે.
પણ તકલીફવાળા જ આવે ને, અહીં કે મિલ માલિકો આવશે મારી પાસે?
બરાબર તમે.
કહો જાઓ, 1 મહિનાનો ટાઈમ આપો ભાઈ.
હમ.
આ છોકરાને જો દાદાએ પ્રમાણ તો આપી જ દીધું છે તમને, અને 1 મહિનાની અંદર કોઈ વસ્તુ તમને સપને જગાડવા આવે અને એવું કહી દે કે મારું આ ન્યાય બાકી છે, આ પૂરો કરો,
હા. હમ. બરાબર.
અને દાદા કે એ તમારી વાત પૂરી કરવાની.
કોઈ જોગણીમાં એ જેલાશો?
પોતે પોતે
લો,
પોતે પાકું દાદા.
પાકું હોય તો જ અહીં આવે ને. આ તો હું બોલતો ને નકર માણાના મૂળિયા કાઢી નાખું.
હા, એ મૂડિયાનું બી એક સોલ્યુશન લાવવાનું છે. અમને થોડુંક મનમાં છે એવું, અમને બી મનમાં હોય એ સોલ્યુશન લાવીશું.
શું
એટલે એવું એમ કે કોઈ રસ્તો આડો અવરો આ તે એમ જોગણીમાં વાળું તો હું પોતે જ જઉં છું અને અત્યારે હાલે જઉં છું, મંગળવાર ભરું છું.
તો અહીંયા ના કામ થયું?
ના ના, ખાલી દર્શન કરવા જઉં.
પાકું ગોટલાયો ને?
હા, પાકું, 100% કોન્ફિડન્સ.
જો દાદા એવું કહે છે કે જો મને નહીં ભૂલો તો આ જોગણી પાસે જે જે અટવાણું છે એ હારે રહીને પૂરું કરાવરાઈ દઈશ.
હા, પાકું.
વાર લાગશે. એક વાવ જેવી જગ્યા બતાવી, આ શું અહીંયા ક્યાંક જેલા છો?
હા, એ મંદિર છે ને
ભલે ગમે એ માતાજી હોય,
અરે હા, ગયેલો.
બને કદાચ ચેહરમાંય હોય,
ગામમાં તો ગુજરાતી.
ખોડિયાર માતાનું મંદિર છે નીચે ગોયરામાં.
જે હશે. આ તો વાત કરું તો આજુબાજુમાં ચેહરે હશે, ખોડિયાર એકલી ના હોય.
હા હા, પાકું.
હા, સૌ મટાડશું. દો મહિનાનો ટાઈમ આપો.
અને બીજું કોઈ મને મારી કુળદેવીનું ખબર નથી થાય.
હમણાં હું બોલ્યો તો ખબર હોય કે ના હોય. આપણે બાળક છીએ, આપણે માન ગોતવા જઈશું કે માં આપણને ગોતતી ગોતતી આવે.
બરાબર.
હો જાઓ.
હવે આ બાબાના એડમિશન તો થઈ ગયું છે દાદાના કૃપાથી, આગળ વધે જાય અને સારું.
તો હું શું બોલ્યો કે આગળ ઘટતું હોય છે, જેમ તમે દર્શને આવશો એમ મારે ખુલશે. જેથી 20ના રિચાર્જમાં 20ની વાત, રિચાર્જ પત્યું, અહીંથી છેડો તૂટ્યો એટલે આગળ જે મંદિર જાઓ એની જવાબદારી અહીંની પૂરી.
હમ.
હું કોઈને બાંધતો નથી.
એટલે મંદિરે હું જોગણીમાં આવે તો જાઉં ને હું દર્શન.
દર્શન કરવા બધે જવાય, હું ક્યાં કોઈનો વિરોધ કરું? કોઈ મિત્ર સર્કલ હોય, ભુવા તો બે હાય તે ખોટું ના કરતા હોય તો
એમાં ના ના, હું એમાં માનતો જ નહીં દાદા, તમને ખબર હશે.
જાઓ.
એટલે કાંઈ હરખો ફેર પડે, પાછું હતું એમને એમ થાય છે.
8-10 દી સારું રહ્યું.
હમ
અને રિપોર્ટ હંધાય કરાય, રિપોર્ટમાં કાંઈ ના આવતું.
ને જ્યાં જોવરાવી જાવી ને ત્યાં કુળધનનું નીકળે, ક્યાંક શિકોતરાનું નીકળે. પછી એક જગ્યાએ કીધું કે તમારે પ્લેટોમાં બાદ છે એમ ક્રિયા કરી દે
હમ તો ચમ ના મટાડ્યું?
કે બંધનમાં રહેતું નથી. જ્યાં જાવ ત્યાં બધે નોખા નોખું જ કે, ક્યાં કુળધનનું કે શિકોતરાનું કે એવું કે
હમ
ને દવા કોઈ લાગુ પડે નહીં એમને.
કોઈના લગ્ન ના થયા હોય એવી દીકરી ઓફ થઈ ગયેલી ખરી?
દીકરી નર્વ નથી,
બે પેઢીની વાત કરું છું.
છોકરો થયેલા છે પણ દીકરી નહીં.
દીકરી બોલે હું
નહીં,
તમારા પપ્પાના
મગજમાં નથી,
એ અમને
કે એમના કોઈ બેન?
ખબર ન હોય, અમને ન સાંભળતું
સાંભળતો નથી અમને. હશે પણ સાંભળતું
હા,
હોય ખરું, અમને સાંભળતું નથી બાપુ.
હશે પણ અમને સાંભળતું.
પછી કોઈ આમ અવાડા જેવી જગ્યા બતાવો, આમ નેળિયું હોય એવી
પડખે છે નેરું.
છે ને?
હા હા, નેરું છે. હા, કોઈ પણ સાહેબ નેરું.
હું તો તમારી ત્યાં આવ્યો નથી.
હા, એ તો બરોબર.
ને એક દીકરી પાછી થઈ છે ને બે, પછી આવીને ખેડે વળી ગઈ છે.
ભાઈ ક્યાં છે એ શું? હા, નામ દે છે, નામ દે મને એમ. આ કોણ?
નામ છે મારા છે.
એટલે શું થાય?
કઈ નથી, પૂછું છું એમ, આ કોણ છે એમ. હું તો ઓળખતો નથી ને. જાઓ, હજુ મહિનાનો ટાઈમ આપું ભાઈ, જે છે એ અહીં મારે મટાડવાનું. મારે એટલે દાદાને હું પેલા મટાડવા દો, પછી રસ્તો કરી.
હા, વાંધો.
એ બધામાં ફસાઈને પછી જ અહીં આવો છો ને કહો.
શું કરવું દુઃખના માટે આવો.
અને જે છે એ રાહત થઈ જાય પછી હું જે માર્ગ બતાવું અહીંયા હાલજો. હો, જાઓ.
હું તો બધા કરાવ્યા, કાંઈ આવતું નથી.
મને બે વસ્તુ બતાવો, એક આ મામાદેવ અને એક રામાપીર. આ શું?
મામાદેવ અમારે સુરાપુરા છે.
હું મામાદેવ બોલ્યો ભાઈ,
માંડળ મામા એના સુરાપુરા છે.
એટલે મામા છે,
એટલે માંડળ મામા તરીકે હા, અમે મામા કે મામા.
એટલે મામા જ છે ને મુદ્દે,
અમે મામા જ કહીએ, પણ સુરાપુરા છે અમારે અહીંયા ધારીની બાજુમાં માણાવદર.
બરોબર. પછી રામાપીરે ક્યાંય જેલા છો
રામાપીરે ગયેલો.
તમે? નથી જ્યાં
નહીં, એ નથી. હા, અમે મામા
હું રામાપીર બાપાના પાઠમાં જાઉં.
જાઓ છો ને? બધા ભાઈઓ છો?
નહીં.
આ નામ દે એ કોણ? બરોબર. કેવા વ્યક્તિ છે આમ?
તો સારા છે.
નામ તો બાજુમાં સવજીભાઈ નામ નથી ખબર. એનું નામ ખબર. મારા માસા એક સવજીભાઈ છે.
એ સિવાયના બીજા કોઈ ઘરે જઈને યાદ આવશે, પછી 10 વરા નંબર નહીં આવે. હવે તકલીફ શું હે કો? હાલો છોડો એ.
છાતીમાં દુખે છે બાપુ, બધા રિપોર્ટ કરાવી નાખ્યા, રિપોર્ટમાં કઈ આવતું જ નથી.
આ મટાડવું છે ને ખાલી.
હા, મોટા
પછી એક આ કોઈ આશ્રમ જેવી જગ્યા બતાવે, આ શું?
આશ્રમ જેવી, આશ્રમ જેવી જગ્યા તો અમારે માંડળ મામાની છે, એ જ છે. સુરાપુરા છે અમારે, 250-300 વર્ષ પહેલા થઈ ગયા. એ તો મંદિર છે ને,
ભોળાનાથ બાપાનું મંદિર છે.
એ તો મંદિર છે, આશ્રમ.
હા, પણ ધૂણો હોય આવું બધું છે એમ પૂછું હું. મને આવું બતાવ્યું બધું લોકેશન. યાદ આવે તો મને કહેજો, બીજું શું કહું. જાઓ, 25 દિવસનો ટાઈમ આપું છું, ફેર પડે તો દર્શન કરી જવાનું. બુકિંગ થાય તે દિવસે પૂછજો હો. જાઓ.